નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે કોંગ્રેસની, ખાસ કરીને રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રા કે જે ચૌદમી જાન્યુઆરીથી શરૂ થઈ હતી અને હવે Gujarat માં આવવાની તૈયારી છે. તો જે પ્રકારે Gujarat ના સાત જિલ્લાઓમાં તે ફરશે, ચાર દિવસ સુધી આજે તેમની ન્યાયયાત્રા કે જે Gujarat માં રહેવાની છે. છવ્વીસ બેઠકો છે લોકસભાની Gujarat માં અને તેમાંથી ચૌદ બેઠકો આ ન્યાયયાત્રા થકી આવરી લેવાની છે. અને ખાસ કરીને મોટાભાગની આપણે બેઠકોની વાત કરીએ તો જે આદિવાસી પટ્ટો છે તે આદિવાસી પટ્ટાને અહીંયા કવર કરવામાં આવ્યો છે. આપણે જાણીએ છીએ કે આદિવાસી વિસ્તાર કે જે કોંગ્રેસનો ક્યાંક ને ક્યાંક ગઢ હતો, પરંતુ ગત વિધાનસભાની ચૂંટણીમાં Gujarat માં આપણે વાત કરીએ તો મતોનું ધ્રુવીકરણ થયું અને તેમાં કોંગ્રેસને નુકસાન થયું અને આદિવાસી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી ફરીથી વિજયી થઈ હતી. ત્યારે ફરી એક વખત લોકસભાની ચૂંટણી આવી રહી છે. લોકસભાની ચૂંટણીમાં મુદ્દાઓ અલગ હોય છે, પર્સપેક્ટિવ જે પ્રકારે વાત કરીએ તો તે અલગ હોય છે. ત્યારે ખાસ કરીને તેની જ વાત કરીશું કે ન્યાય યાત્રા થકી આદિવાસી વિસ્તારમાં જ્યારે ન્યાય યાત્રા ફરવાની છે ત્યારે લોકસભા ચૂંટણીમાં તેનો કેટલો ફાયદો થાય છે. ચૌદ સીટો જે કવર કરી છે તેમાંથી કોઈ સીટ કે જે કોંગ્રેસ કબજે કરવા સફળ થાય છે કે પછી ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત હેટ્રિક છે, ત્રણ ત્રીજી વખત આ છવ્વીસે છવ્વીસ બેઠકો સર કરીને હેટ્રિક મારશે. ખાસ કરીને એક બેઠકની ખૂબ જ વધુ જે પ્રકારે ચર્ચાઓ થઈ રહી છે તેમાંથી ભરૂચ જે બેઠકની આપણે વાત કરીએ તો તે ક્યાંક ને ક્યાંક આ વખતે રોચક થવાની છે, કારણ કે એક તરફ જે મનસુખ વસાવા છે કે જે ભારતીય જનતા પાર્ટીના એક મોટા નેતા, ત્યાંના સાંસદ, અને સામે એક યુવા નેતા ચૈતર વસાવા કે જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન દ્વારા તેમનું નામ આવ્યું છે. ત્યારે ચૈતર વસાવા મનસુખ વસાવાને કેવી ટક્કર આપશે, આ વખતે ભરૂચમાં કંઈ ઉલટફેર થવાની શક્યતા છે કે કેમ, એ જ બાબત પર આપણે ચર્ચા કરવાની છે. અને સાથે ન્યાયયાત્રા આદિવાસી વિસ્તારમાં કેવા પ્રકારની અસર છે કે જે લઈને જશે તેના પર ચોક્કસથી આપણે આજે ચર્ચા કરવાની છે. અને ચર્ચા કરવા માટે મારી સાથે મહેમાન જોડાઈ ગયા છે. અત્યારે મારી સાથે છે અરવિંદભાઈ જોબનપુત્ર, આપણી સાથે જોડાઈ ગયા છે, વરિષ્ઠ પત્રકાર. તેમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીશું. અરવિંદભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સૌથી પહેલાં તો ન્યાયયાત્રાની આપણે વાત કરીએ તેની પહેલાં ભારત જોડો જે યાત્રા કરી હતી અને આ જે વાત કરીએ તો ચૌદ જાન્યુઆરીથી ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો? ગત જે યાત્રા કરી હતી તેની કોઈ અસર વિધાનસભામાં જોવા નહોતી મળી, ત્યારે હવે આ વખતે આપણે વાત કરીએ તો લોકસભામાં આ જોવા મળશે, Gujarat માં ક્યાંક ને ક્યાંક તેની અસર જોવા મળે એવું આપને લાગી રહ્યું છે?
આ વસ્તુ માટે ખૂબ જ સમગ્રતા આપણે વિવરણ કરવાની જરૂર છે. ભારત જોડો યાત્રામાં મહદ અંશે એ લોકો સફળ થયા હતા, પરંતુ એને જે જોઈતની અપેક્ષિત પરિણામ જોઈતું હતું એ પરિણામ આવી શક્યું નહીં. અલબત્ત ઘણી જગ્યાએ એને ફાયદો થયો છે ચોક્કસપણે ભારત જોડો યાત્રાથી. અહીં આપણે એક Gujarat ની વાત કરીએ તો એક બાજુ કેન્દ્રીય નેતાગીરી આજ કેન્દ્રીય સમિતિ દ્વારા પ્રથમ યાદી તૈયાર કરવા જઈ રહી છે અને પ્રથમ યાદી ગમે ત્યારે એ લોકો જાહેર કરશે. ત્યારે બીજી બાજુ Gujarat માંથી જે દિગ્ગજ નેતાઓ છે એકબીજા એક એના ખરી રહ્યા છે, કોંગ્રેસના કાંકરા ખરી રહ્યા છે. જ્યારે કોંગ્રેસની સ્થિતિ એવી થઈ છે Gujarat માં, એક સાંધે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ અત્યારે Gujarat માં થઈ રહી છે કે જે ને પોતાનું જીવન આ સમર્પિત કરી દીધું છે કોંગ્રેસને. એવી વ્યક્તિઓ પણ જ્યારે કોંગ્રેસ છોડી રહી છે ત્યારે કોંગ્રેસે ખૂબ જ મનોમંથન, કારણ કે Gujarat પ્રત્યે એ લોકોનું જે કૂણું વલણ નથી રહ્યું એ એક આ એનો એક પુરાવો છે. અગાઉ પણ જ્યારે જ્યારે ફરિયાદો કરવામાં આવતી હતી ત્યારે Gujarat પ્રત્યે એ લોકોએ હંમેશા લક્ષ્ય દીધું નથી. એનું પરિણામ એ આવે છે કે ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ સીટમાં જીતી જાય છે. અલબત્ત રાહુલ ગાંધી એક બાજુ પોતાના પ્રયાસો કરી રહી છે અને જે એનો આદિવાસી બેલ્ટ છે ત્યાં પ્રવાસ કરી રહી છે. આજે ઝાલોદથી એટલે દાહોદ તાલુકાના દાહોદ જિલ્લાના ઝાલોદથી શરૂ કરવા જઈ રહ્યા છે અને એ સાત જિલ્લામાં આવશે અને દસ તારીખ સુધી રહેશે અને પછી મહારાષ્ટ્રમાં એન્ટર થશે ને ત્યાં પછી એનું સમાપન થશે. તો આ બધું જોઈએ તો એને કોઈ ન્યાય યાત્રા કરે છે સારું કહેવાય, લોકો સાથે સંપર્ક કરે છે એ પણ સારું કહેવાય, પણ એનું ગ્રાઉન્ડ રિયાલિટી એ પણ જોવી જોઈએ કે જ્યારે એ લોકોના ધારાસભ્યો એક પછી એક ઉડતા જાય છે તો એનું કારણ શું? એના જે દિગ્ગજ નેતા હતા, આપણે એનો જ કહીએ, તાજેતરમાં જ નારાયણ રાઠવા કે જે રાજ્યસભાના એમપી, એની ટર્મ પણ હજુ પૂરી નથી થઈ એ પહેલા એને રાજીનામું આપી દીધું કોંગ્રેસમાંથી, અને એના સન સંગ્રામસિંહ એ બંને પણ કોંગ્રેસ જોઈતું. તો એને જો આદિવાસીનું જોઈતું તો જે આવા દિગ્ગજ નેતાઓ છે એને શું કામ એ ઉભે અવેખે છે? અને એને ખાસ કરીને એ જોવું જોઈએ કે જે કંઈ એની સમસ્યા હોય, જે કંઈ એના નડતર રૂપ કોઈ પણ પ્રશ્નો હોય એને ધ્યાનથી સાંભળવા જોઈએ અને આગળ વધવું જોઈએ, તો જ એ ઇલેક્શનમાં આગળ વધી શકે ને. કારણ કે લોકસભા સાત સેગમેન્ટ એમએલએ ના હોય ત્યારે એક એમપી બને છે. તો આ વસ્તુ જોવાનું કે સાત એમએલએ ની તો અસર કરે જ છે, સાથે સાથે એમપી જ્યારે નીકળી જાય ત્યારે એની અસર બહુ જ દૂરોગામી પડે છે. તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે ખૂબ જ સારા એવો પ્રયત્ન કરવું છે. અલ્પદ India બ્લોક સાથે લોકોની સમજૂતીથી આગળ વધીને Gujarat માં બે સીટ આપને આપી છે, ભરૂચ અને ભાવનગરની. તો અહીંયા એ જોવાનું છે, ભરૂચ અને ભાવનગર તો કોંગ્રેસનો સ્ટ્રોંગ હોલ્ડ હતો, છતાં પણ એ બે સીટ આપી દીધી, ભલે જે કર્યું હોય એ. પરંતુ હવે જે કંઈ છે એમાં એને ખાસ ધ્યાન રાખવું પડે છે, એવા ઉમેદવારો એને ઊભા રાખવા જોશે કે જેનો અસંતોષ ઓછો હોય અને પ્લસ કોંગ્રેસને ટોટલી ડેડિકેટ હોય. અહીંયા આપણે જાણીએ છીએ કે શક્તિસિંહ ગોયલને બાગડોર સંભાળી છે Gujarat ની, એ ઘણા પ્રયત્નો કરે છે, પરંતુ એનું પરિણામ શું આવે છે આપણી સમક્ષ જ છે. છેલ્લા બે મહિનામાં ચાર ધારાસભ્યો રાજીનામા આપી દીધા, આપનું પણ એક સભ્ય પણ ખરી ગયો છે, આપની પાંચમાંથી ચાર સીટ થઈ છે, આ લોકોની સત્તરમાંથી તેર સીટ થઈ ગઈ છે. તો અહીંયા જોવાનું છે જે એમએલએ ની સીટ પણ બચાવી નથી શકતા તો એમપી કેવી રીતે બનાવી શકશે? અહીંયા એક મુદ્દો છે, એ લોકોએ પોતાને આત્મમંથન કરવાની, જ્યારે જ્યારે ઇલેક્શન ડિક્લેર થાય છે પછી એ લોકો આત્મમંથન કરવા તૈયાર થાય છે. એનો ચૂંટણી વિશ્લેષક તરીકે ચૂંટણીની કરે છે બધી સમસ્યાઓ અને એનું વિશ્લેષણ કરે છે કે આપણે ક્યાં હારીએ. પણ પરંતુ જો પાયો નબળો હોય તો ચણતર જ નબળું હોય તો એ પછી ચણતરને કેવી રીતે પાકો પાયો બનાવી શકે? આ એક જ બહુ જ મનોમંથન કરવાની જરૂર છે. Gujarat પ્રત્યે એનું જે વર્તન છે, ઓરમાયું વર્તન આપણે કહી શકીએ, એ Gujarat ના વર્તનમાં જો Gujarat ને એને સીટ લેવી હોય અને Gujarat માં ભાજપને કાઢવું હોય, એ લોકો એક વાત કે છે દેશ બચાવો અને ભાજપ ભગાવો, એ જાતના સૂત્રો કરે છે. પણ ક્યારે કરી શકે? જ્યારે તમારી ગ્રાઉન્ડ રિયાલિટી તમે મજબૂત કરો ત્યારે જ. જ્યારે તમે નૈતિક જમીન ઉપર રહીને તમારા જે કાર્યકરો છે, તમારા જે નેતાઓ છે એ તમારાથી, કારણ કે જે નેતાઓ રાજીનામું એમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે રામ મંદિરમાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો એને તમે બોયકોટ કર્યો, એ લોકોને ગમ્યું જ નથી, કારણ કે રામ દરેકના આસ્થાના છે, તો પછી કોંગ્રેસના પણ ગમતી એ લોકોને એ પણ નથી. એને એના પોતાના લેટરમાં, આધિકારિક લેટરમાં પણ લખ્યું છે કે આ મુદ્દે અમને તમારી સાથે સંમતિ નથી અને અમે આ પક્ષ છોડીએ છીએ. જેને ચાલીસ ચાલીસ વર્ષ સુધી પચાસ પાંચ પાંચ વાર એમએલએ રહી ચૂક્યા, એ જો સત્તા છોડી દેતા હોય અને કોંગ્રેસ છોડી દેતા હોય તો ખરેખર એ દુઃખનીય બાબત છે અને કોંગ્રેસ માટે ખૂબ જ નિરાશાજનક. એક ખૂબ જ જૂની પાર્ટી છે કે જે પાયો હતો કે ભારતના સ્ટ્રગલમાં ખૂબ જ મહત્વનો, ભારતને આઝાદી દેવામાં સ્ટ્રગલમાં ખૂબ જ મહત્વની એમ ભૂમિકા ભજવી હતી, એ જ જૂની પાર્ટી આજ હવે સર્વાઈવલના આરે ઊભી છે કે જ્યાં કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી, બીજી બાજુ જુઓ કે ભારતીય જનતા પાર્ટી એક આજે પણ આપણા NarendraModi જી કાશ્મીરમાં જઈ રહ્યા છે, જ્યાં કાશ્મીર મિશન તરીકે છ હજાર પાંચસો કરોડના પ્રોજેક્ટ ને લોન્ચ કરવા જઈ રહ્યા છે. તો એ પોતે ગ્રાઉન્ડ રિયાલિટી સમજીને કે જ્યાં જ્યાં એ લોકોને નબળીઓ કડીઓ છે એના પ્રત્યે પૂરેપૂરું ધ્યાન આપે છે. અહીંયા વિપરીત પરિસ્થિતિ કોંગ્રેસની દેખાઈ રહી છે, એટલે એ લોકો માટે ખૂબ જ કપરા ચઢાણ છે. જો એક કે બે સીટ પણ લઈ જાય Gujarat માંથી તો એના માટે ઘણે ઘણી સારી વસ્તુ કહેવાય. અહીંયા એ વસ્તુ મને નથી લાગતું કે એ લોકો જે વિઝિબિલિટી તરીકે જે સ્વીકાર્ય કરેલું છે અને જે આદિવાસી બેલ્ટ તરફ પ્રયાણ કરી રહ્યા, ચોક્કસપણે એ લોકોનો જે ગઢ રહ્યો છે એ ગઢમાં એ લોકોની સમસ્યાઓ છે સાંભળવી જોઈએ અને એની ઉકેલવા માટેના એ લોકોના શું વિઝન છે. એ લોકો હજુ સુધી વિઝન એક બેરોજગારી કે મોંઘવારી એ સબ્જેક્ટ નથી રહ્યો, કારણ કે અહીંયા તમે લોકોને શું આપી શકો છો, કઈ રીતે ખાલી મફત વિતરણ કરવાથી નથી થતું, એનું ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર તમે કરી શકશો, તમે લોકોનો વિશ્વાસ જીતી શકશો. આ બધી જ વસ્તુઓનું એ લોકોએ ખૂબ જ ધ્યાનપૂર્વક કરવું જોઈએ, તે જ પછી એ આગળ વધી શકે અને તો જ એ લોકો જીતવામાં.
વિશ્વાસ મહત્વનો, જી ચોક્કસથી લોકોનો વિશ્વાસ મહત્વનો છે. આ યાત્રા થકી વિશ્વાસ જીતી શકી છે કે કેમ તે ચોક્કસથી એક પ્રશ્ન બની રહ્યું છે. મયંકભાઈ, આપની પાસે આવું છું. જે ભારત જોડો યાત્રા કરી, જે ગયા વર્ષની આપણે વાત કરીએ, ત્યારબાદ આજે હવે ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત તેમણે કરી છે. જનતાના વિશ્વાસની ખાસ અહીંયા વાત હોય છે.
તેમાં સારો એવો પ્રતિસાદ મળ્યો તેવું પણ કહેવામાં આવ્યું. કોંગ્રેસ દ્વારા તમામ વાત કરવામાં આવી, આને પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, પરંતુ તેની અસર ચૂંટણીમાં દેખાતી નથી. અમુક રાજ્યો આપણે છોડી દઈએ, કર્ણાટકની વાત કરીએ, હિમાચલની વાત કરીએ જે ગયા વર્ષે જીત્યા, પરંતુ Gujarat ની વાત કરીએ, Gujarat માં આ વખતે તેની અસર દેખાશે. સાત જિલ્લાઓમાંથી પસાર થઈ રહ્યા છે, તેમાં મોટાભાગના આદિવાસી.
જે ન્યાય યાત્રા જ્યારથી શરૂ થઈ છે ત્યારથી અત્યાર સુધીની આપણે વાત કરી રહ્યા છીએ ત્યાં સુધીની ઘડીએ કોઈ વ્યક્તિ એવું કહી શકે એમ નથી કે આ યાત્રા નિષ્ફળ રહી છે. એ બહુ પહેલી પાયાની વાત સમજવા જેવી છે, એટલા માટે કે અત્યાર સુધીમાં આવી તમામ પ્રકારની યાત્રાઓ જે જે નેતાઓએ જે જે હેતુસર કાઢી છે એ હેતુ કદાચ સર નહીં થયા હોય, પરંતુ એ યાત્રા તો સફળ એટલા માટે રહી છે કે લોકોનો પ્રતિસાદ એ યાત્રામાં ખૂબ જ મળી રહ્યો છે. Gujarat માં પણ આપણે ટીવી પર દ્રશ્યો જોઈ રહ્યા છે કે Gujarat માં ઝાલોદથી આજે યાત્રા Gujarat માં પ્રવેશી છે. એ એ ખૂબ જ મતલબ લોકોમાં એ જે વિસ્તાર પસંદ કર્યો છે અને લોકોનો ઉમળકા ભર્યો પ્રતિસાદ મળે છે. લોકોનો પ્રતિસાદ મળે છે એનાથી કોઈ પણ રાજકીય પક્ષોએ હરખાવાની જરૂર હોતી નથી. એ એટલા માટે હોતી નથી કે ટોળાશાહીની નીતિ એ વોટમાં કેટલી તબદીલ થઈ શકે છે એ સૌથી મહત્વની વાત છે કે તમે ટોળા તમારે પાછળ તમારી આજુબાજુમાં ઉમટે, તમને જોવા માટે, તમારી સાથે હાથ મેળવવા માટે, તમારી સાથે ખભે ખભો મિલાવીને ચાલવાને માટે, થોડું અંતર કાપવાને માટે પણ જો લોકો મળે, એનો મતલબ એવો નથી કે વોટ મળે છે. કારણ કે વોટ મેળવવા અને વોટમાં એને તબદીલ કરવા એ આખી ગણતરી અને આખી સ્ટ્રેટેજીનો સવાલ હોય છે. પરંતુ જ્યાં સુધી Gujarat ની વાત છે અને રાહુલ ગાંધીની આ જે યાત્રા Gujarat માં આજથી પ્રવેશી છે અને જે રીતે Gujarat માં એ યાત્રાના જે કાર્યક્રમો છે એ રીતે દસમી માર્ચ સુધી સાત આદિવાસી જિલ્લામાં આ યાત્રા ફરશે, છ જેટલી જાહેર સભાઓ કરશે, સિત્તેર થી વધુ સ્થળે અને ટાઉન યાત્રાઓને બધું થશે, એમની સ્વાગત થશે અને બધું કાર્યક્રમોનું આયોજન બધી રીતે કરવામાં આવ્યું છે. હવે સવાલ એની Gujarat ની રાજનીતિના સંદર્ભે આપણે જોઈએ અને નજીકના ભવિષ્યમાં આવી રહેલી લોકસભાની ચૂંટણીના સંદર્ભે આપણે જોઈએ તો કોંગ્રેસ એના પક્ષે ખૂબ જ સ્ટ્રેટેજિકલી સાચું અને સાચી દિશાનું પગલું આ કહી શકાય. એટલા માટે કહી શકાય કે કોંગ્રેસે કોંગ્રેસના અત્યાર સુધીની જે પરંપરાગત વોટ બેંક છે એ એના ઉપર કોંગ્રેસ કોન્સન્ટ્રેટ કરી રહી છે. ભાઈ, મારી પાસે સેવરોલેટ કાર હોય કે રોલ્સ રોયસ કાર હોય કે પછી મારુતિની એસયુવી હોય, તો મને જે ફાવતી હોય, મારે જે અનુકૂળ હોય એ કારમાં હું મુસાફરી કરું અને જઉં. એ રીતે કોંગ્રેસની જે નીતિ જે છે અને કોંગ્રેસની અત્યાર સુધીની જે પરંપરા રહી છે, એમાં જે પરંપરાગત જે વોટ બેંક રહી છે એ વોટ બેંક ઉપર કોંગ્રેસ ફોકસ કરે છે. સફળ થાય છે કે નથી થતા એ પછીનો મુદ્દો છે, પરંતુ જ્યાં સુધી રાહુલ ગાંધીની આ યાત્રાના કાર્યક્રમોનો અને એના રૂટનો અને એના સમયનો સવાલ છે, એ બતાવે છે કે કોંગ્રેસે એટલે કે વિરોધ પક્ષે Gujarat ની આદિવાસી વિસ્તારની બેઠકો ઉપર જ કોન્સન્ટ્રેટ કરવાનું નક્કી કર્યું છે. એ એટલા માટે કોન્સન્ટ્રેટ કરવાનું નક્કી કર્યું છે એવું લાગે છે કે બીજી બેઠકો કોંગ્રેસને ઘણી ભાજપના સંદર્ભે ઘણી મજબૂત લાગે છે, એટલે કે આ બેઠકો ઉપર કંઈક થઈ શકે એવું છે. એ બીજા શબ્દોમાં આગળ વધીને કહીએ તો આ બેઠકો પર જ કંઈક થઈ શકે એવું છે એવું કોંગ્રેસને લાગે છે. ભાઈ, આ તો શાહ અને માતનો ખેલ છે. દરેક પોતપોતાની રીતે પેંતરાબાજી કરે, દરેક પોતાની રીતે સ્ટ્રેટેજી ગોઠવે અને દરેક પોતાની રીતે આયોજનો કરે અને એ રીતે ચૂંટણી જીતાતી હોય છે. પરંતુ જ્યાં સુધી કોંગ્રેસના પોતાના કાર્યક્રમો અને પોતાની નીતિ રીતિ અને પદ્ધતિ અનુસાર જોઈએ તો કોંગ્રેસ એની રીતે સાચી દિશામાં છે. સફળતા મળવી ન મળવી એ જુદા મુદ્દા છે, કારણ કે સફળતા તો કોને કહેવાય કે મતદારોનો ભરોસો મળે ત્યારે એને સફળતા કહેવાય. તમે જુઓ સામેના પક્ષે કેવું ચાલી રહ્યું છે. આજે આજે Gujarat વિધાનસભાની અંદરથી કેટલા બધા ધારાસભ્યો રાજીનામું આપતા જઈ રહ્યા છે. આજે દસ દસ જેટલા ધારાસભ્યો ટોટલ રાજીનામા આપ્યા અને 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 નાના મોટા કાર્યકરો, આગેવાનો એ બધા થઈને તાજેતરમાં રાજીનામા આપ્યા. હવે તેરની સંખ્યા Gujarat વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની રહી છે, આ કોંગ્રેસની રહી છે. ભાજપે પોતાની નીતિ રીતિથી લોકોનો વિશ્વાસ જીતવામાં પ્રચંડ સફળતા મેળવી છે, એની સામે કોંગ્રેસ સફળતા મેળવી શક્યો નથી. કોંગ્રેસ એક વખતે જબરજસ્ત રીતે એકસો ને બેતાલીસ, એકસો ઓગણપચાસ સીટ જીતેલી હતી, પરંતુ લોકો આજે એકસો છપ્પન સુધી ભાજપ અને બીજા ચાર અપક્ષ ધારાસભ્યો પણ અંદર જોડાતા ખૂબ જ મોટી સંખ્યામાં સંખ્યાબળ થઈ ગયું છે. અને આખી મશીનરી અત્યારે લોકસભામાં ચારસો ને પાર જે રીતે NarendraModi સાહેબે જે નારો આપ્યો છે એ એને એને પાર પાડવાને માટે ગઈ આગળ વધી છે. આપણે વિચારીએ કે એવું કેમ પાર પાડવા માટે આગળ જાય છે? કારણ કે લોકોમાંથી એને પોતાના તમામ કાર્યક્રમો અને તમામ આયોજનોનું, વિચારધારાનું, બધાનું બાઉન્સ મળે છે. કોંગ્રેસને એકે બીજા વિરોધ પક્ષોને બાઉન્સ મળતું નથી. હા, કોંગ્રેસે એક બહુ જ આમ ચતુરાઈપૂર્વકનું અને વિરોધ પક્ષે બહુ ચતુરાઈપૂર્વકનું એક પગલું ભર્યું હોવાનું અત્યારે લાગે છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જેઓ આમ આદમી પાર્ટીના છે અને આદિવાસી પટ્ટીમાં અને ખાસ કરીને મધ્ય Gujarat ની આદિવાસી પટ્ટીમાં, આપણે ત્યાં Gujarat માં ત્રણેય વિસ્તારોની આદિવાસી પટ્ટી છે, ઉત્તર Gujarat ની આદિવાસી પટ્ટી છે, મધ્ય Gujarat ની છે અને દક્ષિણ Gujarat ની છે. નવસારી, વલસાડ, ડાંગ એ એ એ દક્ષિણ Gujarat ની પટ્ટી છે. આ બાજુ છોટાઉદેપુર, વડોદરા, ગોધરા, દાહોદ, પંચમહાલ એ એ એ જે વિસ્તાર જે છે એ મધ્ય Gujarat ની પટ્ટી છે અને આ બાજુ અરવલ્લી અને સાબરકાંઠાનો વિસ્તાર જે છે અને કેટલોક બનાસકાંઠાનો એ વિસ્તાર એ આપણે ઉત્તર Gujarat ની આદિવાસી પટ્ટી છે.
હમ હમ
તો ઉત્તર Gujarat અને બીજા આદિવાસી વિસ્તાર કરતા મધ્ય Gujarat ના આદિવાસીઓ ઉપર આ લોકોને વધારે, વિરોધ પક્ષોને વધારે.
જી ચોક્કસ, બે બેઠકો ખાસ અહીંયા ચર્ચા કરવા લાયક છે. ભરૂચની આપણે વાત કરીએ અને સાથે જ અન્ય જે જિલ્લો જે આપણે વાત કરીએ, છોટાઉદેપુરની વાત કરીએ. અરવિંદભાઈ, ભરૂચની તો વાત કરીએ કે ચૈતર વસાવા આ વખતે એક સારી એવી ટક્કર આપી શકે છે. અત્યાર સુધી જે પ્રકારે લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને છવ્વીસ છવ્વીસ નથી આપવી એટલા માટે ગઠબંધન કરી લીધું છે. બાકી નારાયણ રાઠવાની વાત કરીએ તો તે ભાજપમાં જોડાયા છે, ત્યાં એક મોટો ફટકો પડ્યો છે. તો ત્યાં આગળ કોંગ્રેસ ફરી એક વખત તેમનો જે પ્રકારે જાળવી રાખવા માટે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીને માત આપવા માટે કઈ રીતે કામ કરશે અને આ બેઠકો અંગે આપનું વિશ્લેષણ શું રહેશે?
જોઈએ તો આપણે એમ છે કે આદિવાસી વર્સિસ આદિવાસી છે. નારાયણ રાઠવા પણ આપણે જાણીએ છીએ કે ખૂબ દિગ્ગજ નેતા છે અને એનું વર્ચસ્વ પણ ખૂબ જ સારું એવું છે. એ લોકોની જે કાર્યકરો છે બધા મોટી સંખ્યાઓમાં ભાજપમાં જોડાયા છે. તો અહીં જે ચેતન વસાવાની જે વાત કરીએ છીએ કે જે ચૂંટણી લડી રહ્યા, લડવા માટે લોકસભાની સીટ માટે ઉમેદવાર નોંધાયેલા છે, તો એ વ્યક્તિનું કેટલું વર્ચસ્વ છે? મેં પહેલા પણ આપને કહ્યું કે લોકોનો વિશ્વાસ જીતવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ભીડ કરવી એ જુદી વસ્તુ છે, પ્લસ એ લોકોની જે સ્ટ્રેટેજી છે એ સ્ટ્રેટેજી કદાચ એ લોકો આદિવાસીઓને એક વખતનો જે બેલ્ટ હતો કોંગ્રેસનો, એમાં એ લોકો ધીરે ધીરે, ભલે એ લોકો આદિવાસીમાં અત્યારે પ્રચાર કરી રહ્યા છે, પ્રસાર કરી રહ્યા છે, ન્યાય જોડો યાત્રા દ્વારા લોકોનો સંપર્ક કરી રહ્યા છે, પણ એની જે ગ્રીપ છે એ ગ્રીપ પૂરેપૂરી નથી જળવાઈ રહી. એમાં કોંગ્રેસના નેતા જે રાહુલ ગાંધી જે છે એ ક્યાંક ઉણા ઉતરે છે, કારણ કે એનું પ્યોર વિઝન નથી, કારણ કે India બ્લોકને બચાવવા માટે એને ઘણી બધી સમજૂતીઓ કરવી પડે છે અને એક તો India બ્લોકમાં ઘણી બધી તિરાડો પડી ગઈ હતી, એને હવે સાંધવાના પ્રયાસ કરી રહ્યા છે. પંજાબમાં પણ આપને હવે શેરિંગ કરશે, તો આ બધી વસ્તુ છે. તો Gujarat માં પણ એને બે સીટ કોંગ્રેસ આપને આપેલી છે. તો અહીંયા વસ્તુ એ સ્થિતિ છે કે જ્યારે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી એક મજબૂત પક્ષ સાથે NarendraModi નું એક ક્લિયર વિઝન છે, એટલે એ લોકો ત્રણસો સિત્તેર પ્લસ સીટ લેવા માટેની પૂરેપૂરી તૈયારી કરી રહ્યા છે અને એ માટેના દાવાઓ પણ કરી રહ્યા છે. જ્યારે આ બાજુમાં આપણે જોઈએ છે કે રાહુલ ગાંધીમાં આત્મવિશ્વાસનો અભાવ જણાઈ રહ્યો છે, જે પૂરેપૂરો, ભલે એ લોકોની સ્ટ્રેટેજી સારી હોય, ત્યાં જતા હોય આદિવાસીઓ વિસ્તારમાં લોકોને એકઠા કરતા હોય, એ લોકોના સમસ્યાઓ પણ જાણતા હોય, પણ સમસ્યાના ઉકેલ માટે એના આગળ જે વિઝન હોવું જોઈએ એ વિઝનની અહીંયા ઉણપ દેખાય છે. ચોક્કસપણે એને પોતાનું કોન્ક્રીટ બતાડવું જોઈએ કે અમે કોંગ્રેસ સત્તા પર આવીશું તો અમે આ જાતની તમારા માટે દરેક વસ્તુ કરશું. ખાલી મફત વિતરણ કરવાથી કોઈ વસ્તુની સમસ્યાનો હલ નથી થતો. એના માટે તમારું પાંચ વર્ષનું પૂરેપૂરું આયોજન હોવું જરૂરી છે. આયોજન તમે વ્યવસ્થિત કરો અને સ્ક્રીનિંગ કરો, અને જ્યારે પણ તમે હારો ત્યારે એ હારવાના મુદ્દાઓને પણ ધ્યાનમાં રાખી કે ક્યાં નબળી કડી છે, નબળી કડીને આપણે જ્યારે પાંચ રાજ્યોમાં તાજેતરમાં એમ ચૂંટણી થઈ હતી ત્યારે એવું લાગતું હતું કે કોંગ્રેસ મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢને બધું કબજે કરશે, ત્યારે પણ મારા સ્પીચમાં મેં કહ્યું હતું કે એવી શક્યતાઓ ઓછી છે, કારણ કે સામે પક્ષે એટલા બધા મજબૂત છે, તો એ લોકો આપણે જાણીએ કે ત્રણેયમાં એ લોકોએ ગુમાવેલું છે બધું. તો અહીંયા એ લોકોને જ્યારે ગુમાવે છે ત્યારે એ લોકોએ જે સીટો ઉપરથી એ લોકો ગુમાવે છે એનું આત્મબળ, કારણ કે જ્યારે નેતામાં જ અવિશ્વાસ આવે કે જેનો નેતા જ પોતે છૂટી જતો હોય, કે જે ચાલીસ ચાલીસ વર્ષથી કોંગ્રેસને સમર્પિત છે, એવી વ્યક્તિઓ પણ જ્યારે કોંગ્રેસમાંથી ખરી જતી હોય ત્યારે એનો પાયો છે ને એ ખરેખર નબળો પડતો જાય છે. એ પાયાને પેલા મજબૂત કરવાની જરૂર છે, પછી સ્ટ્રેટેજી ઘડવાની જરૂર છે, અને પછી લોકોનો વિશ્વાસ જીતે તો જ. અત્યારે ઇલેક્શન ખૂબ જ નજીક આવી રહી છે, ગમે ત્યારે તારીખો નક્કી થઈ શકશે, તો આ લોકોએ આ બધું વિહંગાવલોકન કરી અને પછી જ આગળ વધવું જોઈએ.
એ જ તમામ બાબત છે. અને ખાસ આદિવાસી પટ્ટાની વાત કરીએ મયંકભાઈ, તો જે ખાસ જે આ યાત્રા શરૂ કરવા તેનો મુખ્ય હેતુ એમનો એ છે કે શ્રમિકો, નારી છે, કિસાન છે, આ સિવાય યુવા ભાગીદારી છે, તે તમામમાં ક્યાંક ને ક્યાંક લોકોને ન્યાય મળે જે નથી મળી રહ્યું આ સરકારમાં, તેના માટે આ યાત્રા કરવાનો હેતુ હતો. હવે આદિવાસી વિસ્તારમાં આપણે વાત કરીએ તો આદિવાસી વિસ્તારમાં ઘણા બધા પ્રશ્નો છે, આપણે પણ અહીંયા વાત કરી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પાસે ચહેરાઓ છે અને સામે કોંગ્રેસ કહી રહી છે કે અમે મોંઘવારી ઘટાડીશું, જે લોકોને ન્યાય નથી મળી રહ્યો તે શ્રમિકોની વાત કરી, આદિવાસી બેલ્ટમાં જે વિકાસ નથી થયો તે અમે વિકાસ કરીશું, આ તમામ વાત છે. પરંતુ બંનેમાં ક્યાંક ને ક્યાંક ચહેરાઓ વધુને વધુ ઇમ્પોર્ટન્ટ હોય તેવું લાગી રહ્યું છે. અને આ વખતની ચૂંટણી આપને કઈ રીતે લાગી રહી છે, સ્પેશિયલી જે આદિવાસી વિસ્તારની ચૌદ બેઠકો જે આ યાત્રામાં કબજે થવાની છે તેમાં?
આદિવાસી વિસ્તાર ઉપર કોંગ્રેસે પોતાની પરંપરાગત વોટ બેંકના નામે એ એ એ તરીકે જે કોન્સન્ટ્રેટ કર્યું છે એ એના રીતે વાજબી છે, મેં આપને જણાવ્યું એ રીતે અગાઉ. પરંતુ આદિવાસી મત વિસ્તાર, આદિવાસી મતદારો જે છે એ બહુ કળી શકાય એવા બહુ હોતા નથી. એ એ બહુ બહુ સ્પષ્ટ વસ્તુ છે. એ ભલે એવું કહેવાય કે આદિવાસી એટલે કે શેડ્યુલ ટ્રાઇબ, પરંતુ તેઓ ઘણા સમજદાર થઈ ગયા છે. હવે એ એજ્યુકેશન પણ એમનામાં પહોંચ્યું છે અને વિકાસની પણ એમને આકાંક્ષાઓ વધી છે, રોજગારીની આકાંક્ષાઓ વધી છે, નવા નવા ઓપોર્ચ્યુનિટીઝની પણ એમને આકાંક્ષાઓ વધી છે. અને આ બધાને કારણે આદિવાસી વિસ્તારોમાં અત્યારે જે પ્રકારનું ડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે, હું આપને એક નાનકડો ઉદાહરણ કહું કે Sardar Statue of Unity Sardar પટેલનું, એ આખો સમગ્ર વિસ્તાર બિલકુલ આદિવાસી વિસ્તાર છે. આજથી વીસ પચીસ વર્ષ પહેલા એની કેવી સ્થિતિ હતી, આજે આજે એ વિસ્તારની કાયાપલટ થઈ છે. સમગ્ર વિસ્તારમાં રોજગારીનું નિર્માણ થયું છે. બાકી એક વખતે મણિબેલીમાં મેધા પાટકર અને બધા નર્મદા બચાવો આંદોલન વાળા જે રીતે આદિવાસીઓને આમ ડેમનો વિરોધ કરવા માટે કરતા જઈ રહ્યા હતા. આજે એ આદિવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રવાસે જઈ રહેલા લોકોને પોતાના ઘરમાં હોમ સ્ટે કરાવે છે, એ લોકોના ડ્રાઈવર બને છે, એ લોકોના ગાઈડ બને છે, એ પોતે પોતાના બિઝનેસ કરી રહ્યા છે અને એમ કરીને પોતે જે હતા એના કરતા વધારે સમૃદ્ધ થવા જઈ રહ્યા છે. આ એક નાનકડા વિસ્તારની એક નાનકડી ઉદાહરણ છે. પરંતુ જ્યાં સુધી ભરૂચની આપણે સૌથી બેઠક અત્યારે જે ચૂંટણીના સંદર્ભે આપણે જોઈએ તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે છેવટ સુધી નહીં થયેલી સમજૂતી આ ભરૂચ બેઠક થકી થઈ છે અને કોંગ્રેસને પણ ખુદ એટલું લાગ્યું છે કે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ડેડિયાપાડાના જેઓ ધારાસભ્ય છે તેઓનું સમગ્ર આદિવાસી વિસ્તારમાં જબરદસ્ત વર્ચસ્વ છે અને એને કારણે ભરૂચની બેઠક પરથી જો એમને લડાવવામાં આવે, વિરોધ પક્ષોના સંયુક્ત ઉમેદવાર તરીકે લડાવવામાં આવે તો કદાચ ભાજપને પછાડી શકાય. એટલા માટે જ આ બેઠક પરના જૂના દિગ્ગજ કોંગ્રેસના નેતા અહેમદભાઈ પટેલના દીકરી મુમતાઝબેન, એમણે પણ ઘણા વખત દાવેદારી કરી જોઈ, એમના દીકરા ફૈઝલભાઈએ પણ દાવેદારી કરી જોઈ, પરંતુ કોંગ્રેસની નેતાગીરી, ઉપલી નેતાગીરી અને આમ આદમી પાર્ટીની નેતાગીરીએ સમજણ દાખવીને આ આ આ બેઠક ઉપર એક જ ઉમેદવાર આમ આદમી પાર્ટીના મૂક્યા છે, જેને કારણે ભારતીય જનતા પાર્ટીએ જૂના જોગી મનસુખભાઈ વસાવાને આઠમી વાર મેદાનમાં ઉતારવામાં ઉતારવા પડ્યા છે. કદાચ એવું હતું જ્યાં સુધી ચૈતર વસાવાનું નામ વિરોધ પક્ષોના સંયુક્ત ઉમેદવાર તરીકે ડિક્લેર થયું નહોતું ત્યાં સુધી ભાજપનો કદાચ જુદી સ્ટ્રેટેજી મનાતી હતી, પરંતુ એવું થયા પછી પૂરી ગણતરી સાથે મનસુખભાઈ વસાવા જેઓ ખૂબ જ મજબૂત રીતે આદિવાસી બેલ્ટ ઉપર પોતાની પકડ ધરાવે છે એમને ઉતારવામાં આવ્યા છે. હવે રાહુલ ગાંધી પોતાની ન્યાય યાત્રાનો રૂટ આદિવાસી વિસ્તારમાંથી પસાર કરવાના છે એવી સ્વાભાવિક બધે જાહેરાત થઈ ચૂકી હતી. એટલા માટે જ રાહુલ ગાંધી Gujarat માં આવે તે પહેલા કોંગ્રેસના દિગ્ગજ નેતા, Gujarat કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુનભાઈ મોઢવાડિયા, પછીથી મોળુભાઈ કંડોળા, અરવિંદ લાડાણી જેવા બધા નેતાઓએ રાજીનામા આપ્યા અને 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 એ જ વખતે જાણે એમને વિરોધ પક્ષ તરફથી વિરોધ જે હુમલો થાય એની સામે પોખવામાં આવે સત્તાધારી પક્ષ દ્વારા જે રીતે સ્ટ્રેટેજી કાઉન્ટર એટેક કરવામાં આવે એના ભાગરૂપે જ મૂક્યા. એના થોડાક દિવસ પહેલા નારાયણ રાઠવા, છોટા ઉદેપુરના દિગ્ગજ નેતા, એમને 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 ટિકિટ એમને એમણે પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને અને ભાજપમાં જોડાયા છે. એટલે કે રાહુલ ગાંધી આદિવાસી બેઠકો ઉપર, આદિવાસી મત વિસ્તારો ઉપર પોતાની રીતે કોન્સન્ટ્રેટ કરે તે પહેલા ભારતીય જનતા પાર્ટીએ પોતાની સ્ટ્રેટેજી આગોતરી ગોઠવી અને કાઉન્ટર એટેક શરૂ કરી દીધો અને થઈ ગયો છે.
કેટલી જોવા મળશે તે ચોક્કસથી જોવું રહેશે.
અસર અસર એટલા માટે અસર અસર એ એ જ બતાવવા માંગે છે કે હવે હવે વાત એવી છે કે હવે આદિવાસીઓ પણ માત્ર આદિવાસીઓ તરીકેના અને એમના વિકાસના કે એના મુદ્દાઓ નથી, એ એ સિવાયના પણ અલગ અલગ મુદ્દા છે.
ભારત હા હા
ધર્માંતરનો મુદ્દો આદિવાસી મત વિસ્તારમાં જબરજસ્ત રીતે ચાલી રહ્યો છે, જેના કાઉન્ટર એટેક રૂપે રામ મંદિરનો ઇસ્યુ, ત્રણસો સિત્તેરમી કલમની નાબૂદી વાળો ઇસ્યુ અને કોમન સિવિલ એક્ટ વાળો પણ ઇસ્યુ જે છે. પણ કોમન સિવિલ એક્ટ વાળો હું સાઈડમાં એટલા માટે.
હા, આ તમામ મુદ્દા ચોક્કસથી ઇમ્પોર્ટન્ટ છે અને તે આ વખતે કામ કરવાના છે. જે પ્રકારે લોકસભાની ચૂંટણીમાં છે ભારતીય જનતા પાર્ટી તેમના જે મુદ્દા અલગ છે, કોંગ્રેસ કે જે મુદ્દા અલગ મુદ્દા લઈને જઈ રહી છે જનતા પાસે. ન્યાય યાત્રા છે, હવે જે ન્યાય જનતા માટે જે પ્રકારે કોંગ્રેસ કહી રહી છે તે જનતાને ન્યાય મળે છે ખરેખર કે પછી કોંગ્રેસને સફળતા મળે છે? છવ્વીસ બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને હેટ્રિક ન મારવા દે અને ક્યાંક ને ક્યાંક જે ઘણી બધી બેઠકો, અમુક બેઠકો કબજે કરી શકે તેની સફળતા મળે છે કે કેમ તે ચોક્કસથી જોવું રહેશે, પરંતુ હાલ સમયનો અભાવ છે, ચર્ચા અહીંયા રોકવી પડે છે. આપણી સાથે ચર્ચામાં જોડાયા મયંકભાઈ અને અરવિંદભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.